દેવભૂમિ દ્વારકા જિલ્લાના મુખ્ય મથક ખંભાળિયામાંથી 2 વર્ષથી ગેરકાયદેસર રહેતા સીરિયન નાગરિકની ધરપકડ, કેન્દ્રીય સુરક્ષા એજન્સીઓ દ્વારા સઘન તપાસ શરૂ. ખંભાળિયામાંથી સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ દ્વારા એક સીરિયન નાગરિકને ઝડપી પાડવામાં આવતા રાષ્ટ્રીય સુરક્ષાને લગતો ગંભીર મામલો પ્રકાશમાં આવ્યો છે. અલી કામિલ મહેબૂબ નામના આ સીરિયન યુવક ભૂતકાળમાં વિદ્યાર્થી વિઝા પર ભારતમાં આવ્યો હતો. જોકે તેના વિઝાની સમયસીમા 2 વર્ષ પૂર્વે જ પૂર્ણ થઈ ગઈ હોવા છતાં તે કોઈપણ જાતની કાયદેસરની પરવાનગી વિના ખંભાળિયામાં ગેરકાયદેસર રીતે વસવાટ કરી રહ્યા હોવાનું પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. પોલીસની પ્રાથમિક પૂછપરછ દરમિયાન આ મામલે ચોંકાવનારી વિગતો સામે આવી છે. સીરિયન નાગરિકે પોલીસ સમક્ષ કેફિયત રજૂ કરી હતી કે તે પોતે સમલૈંગિક છે અને તેના વતનમાં સમલૈંગિકતા સ્વીકાર્ય ન હોવાથી તે ત્યાં પરત ફરવા માંગતો ન હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે તે ખંભાળિયાની એક સ્થાનિક શાળા સંચાલક અને તેના કથિત સાથી મહિપત ઉર્ફે માહી કછટિયા સાથે રહેતો હતો. નિયમોનું ઉલ્લંઘન કરી એક વિદેશી નાગરિકને ગેરકાયદેસર રીતે આશરો આપવા બદલ પોલીસે શાળા સંચાલક મહિપતની પણ અટકાયત કરી છે. આ ઘટના રાષ્ટ્રીય સુરક્ષા સાથે સંકળાયેલી હોવાથી જિલ્લા પોલીસ વડાના પ્રત્યક્ષ માર્ગદર્શન હેઠળ રાજ્ય અને કેન્દ્રની વિવિધ સુરક્ષા એજન્સીઓ સતર્ક થઈ ગઈ છે. હાલમાં આઈબી અને એટીએસ સહિતની એજન્સીઓ દ્વારા બંને શખ્સોની સંયુક્ત પૂછપરછ હાથ ધરવામાં આવી છે. વિદેશી નાગરિકના લાંબા રોકાણ પાછળનો વાસ્તવિક ઈરાદો શું હતો અને તેની અન્ય કોઈ શંકાસ્પદ કે રાષ્ટ્ર વિરોધી પ્રવૃત્તિઓમાં સંડોવણી છે કે કેમ તેની ઝીણવટભરી તપાસ ચાલી રહી છે. બંને આરોપીઓ વિરુદ્ધ વિદેશી નાગરિક અધિનિયમ હેઠળ ગુનો નોંધી આગળની કાનૂની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે.
સિરિયન નાગરિક અલી સન ઓફ કામેલ અલી, જે સિરિયાનો રહેવાસી છે અને 2019માં અહીં વિઝા લઈ અને સ્ટડી કરવા માટે મારવાડી સ્કૂલની અંદર આવેલો અને એનું સ્ટડી 2023માં પૂર્ણ થયેલ અને તેઓને દેશ છોડી અને સિરિયા જવા માટે પણ કહેલ, પરંતુ તે સિરિયા ગયેલ નહીં અને તે રાજકોટ છોડી અને જ્યાં જામખંભાળિયાની અંદર પ્રેસિડન્ટ સ્કૂલ છે જે મહિપતભાઈની, તેમાં તેની સાથે છેલ્લા 2 વર્ષથી રહેતો હોય એવું લાગે છે અને અવારનવાર પોતે રાજકોટ પણ જતો હોય અને હાલમાં તે ત્યાંથી મળી આવેલ છે. તેના વિરુદ્ધમાં ફોરેનર્સ એક્ટ મુજબ ગુનો દાખલ કરી અને બંનેને અટક કરવામાં આવે.